Welcome back my YouTube channel guys. કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં જ હશો, બરોબર ને? મારી જેમ. તો સ્વાગત છે તમારું આજના મારા નવા વ્લોગમાં. તો આજે સવાર સવારમાં ઉઠતા તો વ્લોગ કન્ટિન્યુ નથી કરી શકી, કેમ કે મારે કામ હતું તો હું ગઈ હતી ભાઈ હારે બારે, બરોબર છે ને? અને અત્યારમાં આપણે હવે જાગીને નાહી ધોઈને તો નાસ્તો કરીને કમ્પ્લીટ થઈ ગયા એ ક્યારના, સવારે 4:30 વાગ્યાના કમ્પ્લીટ થઈ ગયા એ. તો હવે અત્યારે તો આપણે કાંઈ કામ છે નહીં, પણ હવે ઘરે આવી ગયા એ તો ઘરનું થોડુંક કામ બાકી છે, બરોબર છે? તો હવે આપણે ઘરનું કામ પૂરું કરી નાખીએ અને થોડી વાર પછી જોઈએ કે પાર્થ ટ્યુશનમાંથી આવે છે તો એને આજ કે બહાર લઈ જવાનો છે આપણે કે નથી લઈ જવાનો. તો આપણે પાર્થને બહાર લઈ જઈએ છીએ કે નથી લઈ જતા એ જોવા માટે મારા બ્લોગને તમે કન્ટિન્યુ આગળ સુધી જોતા રહેજો. તો ચાલો હવે આપણે ઘરનું કામ કરી લઈએ અને મળીએ થોડી વાર પછી પાછા. સો ફાઇનલી ગાઈઝ, અમે આવી ગયા મામાને ઘરે પાર્થને લઈ. આરો કેમ ગયો? આ ગયો જો આરો અમારે, બરોબર હે. મામાને ઘરે અમે આવી ગયા, એ પાર્થને લઈને આવી ગયા, બરોબર હે. આ આરવના મમ્મીએ મસ્ત એવી રંગોળી બનાવી લીધી અમારા મામીએ. હે ઉસ્તાદ, આ અમારા ભાઈ છે, છોટું ભાઈ છે અમારે, બરોબર. હું આવી ને પતંગ બનાવતો હતો. હું બનાવતો હતો?
પતંગ.
પતંગ બનાવતો હતો. તો તારે મને ચા નથી પાવો?
મમ્મી બનાવતો થઈ નહીં.
મમ્મી બનાવે તો થાય ને એવું કે. તો હાલો તમે ચા પાણી પી લઈએ ને પછી આપણે આપણો બ્લોગ કન્ટિન્યુ કરશી.
બાય.
તો હવે અમે થઈ ગયા ઈ નવરા, બરોબર, ચા પાણી પી અને મામાના ઘરે હાલે રિનોવેશનનું કામ મકાનનું.
ટમેટાના મૂર્ખા બનાવ્યા.
તો અમારા મમ્મી જો આ મૂર્ખા મારા મમ્મી મામીએ હુકવ્યા હે, તો એ ખાવાનું કામ કરે છે. આજ તો આપણે ગામડે આવી ગયા કામ.
હા, મામા ઘરે.
મામા ઘરે આવી ગયા મમ્મી એવું કહી છે, બરોબર. મકાનનું કામકાજ થઈ ગયું ચાલુ. આપણે જે અગાસી આટો મારતા આવીએ. હા, આપણે આવી ગયા અગાસી. આજુબાજુમાં એક નંબર મોજ આવે એવું છે. દેખો, આ જો, આ ટટેલા મારવાનું કામ કરે છે. આ હે આપણા મામાનું ગામ ભાદા જાળિયા, બરોબર હે. હવે વાડીએ તો જવું છે, પણ હવે જોઈએ, વિચારીએ વાડીએ જાય છે કે આપણે નથી જતા એ, બરોબર. એ તો હાવ શાંતિ વાળું હે, પણ બપોર પછી જવું છે ભેંસું આગળ પલાટે. ક્યાં જવું પર?
ભેંસ પલાટે.
अरे कहना क्या चाहते हो?
ભેંસ પલાટે. તો આપણે જઈશું બપોર પછી ભેંસ આગળ પલાટે. તો હવે અમારે બેસવું છે થોડી વાર રહીને જમવા. મામા ઘરે આવ્યા હોય તો બધા આગળ બેસી લઈએ, બરોબર છે. અને મળશું આપણે થોડી વાર પછી પાછા. તો ચાલો હવે હું નીચે જાઉં, બરોબર, થોડું કામ હે પતાવી લઉં, પછી આપણે આપણો વ્લોગ કન્ટિન્યુ આગળ કરશું.
સો ફાઇનલી ગાઈઝ, હવે આપણે થઈ ગયા જમી કરીને નવરા ને આપણે હાલ્યા હવે મામાની વાડીએ જાવ. હાલતા હાલતા જાય, કારણ કે વાડી છે આવ નજીક. આમ જુઓ, કેનાલ આખી પાણીથી ભરેલી છે, જાય હી, બરોબર હે. હા, જો છોટે ઉસ્તાદ અમારા હારે હારે હાલ્યા આવે છે. આરવભાઈ, ક્યાં જશું?
વડીએ.
કોની વાડીએ?
આપણા મામા વડીએ.
આપણા મામાની વાડીએ કે એના પપ્પાની વાડી, એટલે કે મારા મામાની વાડીએ આપણે જઈએ. કેવું ચા મારા મમ્મી ને આયલા જઈએ આગળ, મારા મામી ને એન્જલ ને બધાય, બરોબર હે. આપણે જો વાડીએ બધું જોતા જોતા આયલા જઈએ, બરોબર હે.
કોણ જેવું?
હવે આપણે વાડીએ પૂગી જઈ, હા, પછી આપણે ત્યાં જઈને તમને બતાવું મારા મામાની વાડી કેવી છે ને પછી આપણે આપણો વ્લોગ આગળ કન્ટિન્યુ કરશું. ત્યાં સુધી બધાને અને વાડીએ પૂગી ગયા છે અને આ વાયવા ચૈણા, બરોબર છે. એક ઝાડો જો અમારે આમથી આમ હાયલો આવે છે, બરોબર છે. હવે ચૈણા ખાતા ખાતામાં હાયલા જાય છે. તો જો આટલા બધા ચૈણા અમે વાવ્યા છે, બરોબર. હજી મારા મામાની વાડી બહુ આગી છે, આ મારા બીજા મામાની વાડી છે. તો હવે ચૈણા આપણે ખાઈ લીધા છે, બરોબર છે. અને આપણે જઈએ હવે હાલતા હાલતા વાડીએ, બરોબર છે. તો હવે પૂગી આપણે થોડીક વાર પૂગી જાય, બરોબર. આપણે થોડીક વાર હમણાં પહોંચી જઈશું અને પછી આપણે આપણો વ્લોગ આગળથી કન્ટિન્યુ કરશું. ફાઇનલી ગાઈઝ, આપણે પહોંચી ગયા છીએ આપણી વાડીએ. અને આમ જો આ બધા અહીંયા બેઠા બેઠા, પાર્થ જો ગયો ચૈણા તોડવા. અમારા મમ્મી અહીંથી આજુબાજુમાં જોવે, અમારા મામી એન્જલ ને આરવ બેઠા હે, બરોબર હે. તો તમને બતાવું જો અમારી વાડી. આ તો ઝાડવા બાળવા કાપી નાખ્યા હે, બરોબર હે. અને આમ જો આપણે જો પાછળ ડુંગર દેખાઈએ પાટણ વાવનો આપણી વાડીએથી, બરોબર હે. હવે જો હું તમને કૂવો બતાવું બધાને, અમારો કૂવો કેટલો ઊંડો છે. અમારો કૂવો બહુ ઊંડો છે. આમ જો પાછળથી આમાં પડી ગયા હોય ને તો ગોઈતાય જડી એમ નથી પાછા, બરોબર છે. હવે આપણે જવાનું છે હજી અંદર વાડીમાં, આપણી નવી ઓયડી છે વાડીયા ત્યાં, બરોબર છે. તો હવે એ વાડી અહીંથી 5થી 10 મિનિટમાં હું પહોંચી જઈશ હમણાં, બરોબર છે. જ્યાં અહીંથી આપણી વાડી દેખાય, જો ઓલી ઓયડી દેખાય ને પાછળ નાની નકડી એવી, ત્યાં આપણે જવાનું હોય તો આપણે ત્યાં પહોંચી જાય, પછી આપણે આપણો પાછો વ્લોગ કન્ટિન્યુ કરશું. સો ફાઇનલી ગાઈઝ, આપણે પૂગી ગયા છીએ આપણા મામાની વાડીએ, બરોબર. અને જો મારા મમ્મી ને પાર્થ બે હાલ્યા આવે છે. લાઇટ આવી એટલે આવી ગયું પાણી, બરોબર. છોટે ઉસ્તાદ તમારે ભેગા ને ભેગા જ્યાં હોય ત્યાં દેખો, બરોબર. આપણે આવી ગયા વાડીએ. હાલ્યા આવે આપણા મામા, બરોબર. જો તમને બતાવું, આ છે આપણે ગુલાબના ફૂલ આપણી વાડીએ, જેને આપણે તોડવાના તો છે ને. બહુ બધા ગુલાબ છે જો આમાં, ગુલાબી કલરના ગુલાબ હે, બરોબર હે.
અને આમાં ટાંકા કુંડીમાં નાવા જવું બોલો કેવો હે. જો કુંડી ઉપર ચડીને બેસી ગયો હે. તો હવે આપણે વાડી આવી ગયા તો થોડીક વાર આટા ટેલા મારી લઈએ આપણે, બરોબર છે. પછી જવાનું આપણે ઘરે, બરોબર. ઘરે ચા પાણી પીને થોડીક વાર આરામ કરીને પછી આપણે જવાનું આપણે ધોરાજી આપણા ઘરે, બરોબર હે. તો ચાલો હું વાડી આવી તો થોડીક વાર ફરી લઉં, પછી થોડી વાર પછી આપણે પાછો આપણો બ્લોગ કન્ટિન્યુ કરશું. વાડી આવી ગયા હી, બરોબર. આપણે જો આવી નાની નાની ટમેટી વીણી બધી, બરોબર.
લોઢાને વીકી
જો બહુ જાજી ટમેટી તો લેવામાં અંદર જવું પડે એવું છે. આપણે નાની નાની ટમેટી બધી આપણે કાઢી લીધી છે. જો ખાવાની એવી મજા આવે, આપણે ખાઈ લીધી. તો ટમેટી અમે ખાઈ લઈએ, બરોબર. વાડીએથી હજી આમાં ગોતીશ જાજી બધી ટમેટી છે, બરોબર. અને ટમેટી ખાઈ લઉં પછી હવે જવું છે ઘરે અમારે, કેમ કે ટાઈમ થઈ ગયો છે ઓલરેડી, વાગી ગયા છે 3:30. તો ટમેટી તોડીને હવે જઈશું હું ઘરે. તો હું ટમેટી ખાઈ લઉં પછી આપણે આપણો બ્લોગ પાછો આગળ કન્ટિન્યુ કરશું. અમારી મમ્મી જોવો ગાઈસ,
નીચે બેસી જા,
કૂતરાને એમ કે બેહી જા બેહી જા, કૂતરા
બેસી જા, નીચે બેસી જા,
બેસી જા નીચે.
જ્યાં અમે બધા ટમેટા ખાવા બેઠા છીએ અહીંયા.
નીચે બેસી જા,
એન્જલ છે, આરવ છે, આ પાર્થ છે.
હાલો ખાવાય તો, હાલો ખાવાય તો.
જો અમે ટોપી ભરીને બેઠા હતા પણ પૂરું થઈ ગયું હવે. અને અમારી મમ્મી અમારા વાડીનું કૂતરું છે અહીંયા જ રહી છે. તો અહીંયા આવ્યું તો એવું કે બેહી જા બેહી જા, પણ કૂતરું કાંઈ બેહે, મમ્મી કાંઈ સમજતી નથી.
હેઠું બેસી જા, એ બેસી જા.
કૂતરું નથી, કૂતરી છે. એ કૂતરી છે મમ્મી, ચાટ છે તને. જો પેલા અહીં જીભ કરે છે.
તો હવે જો મમ્મી કૂતરાને બેહાડું બેહાડું કરે પણ બેતા નથી ને આરવ જુઓ અમારે.
હેઠું બેસી જા, બેસી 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 બેસી
મારી મમ્મી ધરારે ને બેહાડે નથી બેહવું થઈ
હમણાં એના વાહે થાય ને તો પતાવી દે.
હેઠું બેસી જા, બસ બેસી જા. બે ગયું,
બેહાડે પાર નહીં હો પણ.
બે ગયું.
તો હવે મમ્મીએ કૂતરાને બેહાડી દીધું હે. હવે અમે ટમેટા ખાઈએ પછી અમારે જવું છે હવે ઘરે, બરોબર હે.
બે
તો હવે અમે ટમેટા ખાઈ લઈ પછી અમે જાશું, બરોબર હે.
એ તમે સારું કરવામાં પતાવી ગયેલો ટમેટું.
આ જો કૂતરા જેવું ટમેટા જ ખાઈ ખાઈ કરે છે, બરોબર હે. અને આરવને અમારા દાંત જ આવે હે નકરા. તો હવે જો આપણે વાડીએથી હવે જઈશું ઘરે, બરોબર. અને પછી આપણે આપણું કરશું બ્લોગ કન્ટિન્યુ.
મરી જતી.
સો ફાઇનલી ગાઈઝ, હવે આપણે નીકળાઈએ આપણા ઘરે જવા માટે, બરોબર હે? કેમ કે વાગી ગયા છે 4. હવે આપણે ધોરાજી જવા માટે નીકળ્યા છીએ, બરોબર હે? આપણે જવાનું હોય બસમાં, એટલે આપણે બસની રાહ જોઈ, કેમ કે આ ગામડું છે, બરોબર છે? અને હું મમ્મીને પાર થતા, એટલે અમે કાંઈ ગાડી લઈને તો આવ્યા નથી. એટલે હવે જઈશું અમે બસમાં. મમ્મી ને ભાઈને અહીંયા બેઠા આ લોકો, બરોબર હે? તો હવે ધોરાજી જવા નીકળીએ છીએ, બરોબર? તો હવે ધોરાજી પહોંચીને આપણે આપણો બ્લોગ આગળ કન્ટિન્યુ કરશું. તો ફાઇનલી ગાઈઝ, આપણે હવે હાલતા થઈ ગયા ઘર બાજુ.
બને વાડી આવી.
જ્યાં મમ્મીની બધા હાલ્યા આવે છે, બરોબર છે? અને હવે મને લાગી છે ભૂખ, એટલે ઘરે જઈને આપણે કરી લેવું થોડોક નાસ્તો. નાસ્તો કરીને પછી આપણે નીકળવાનું હોય ધોરાજી આપણા ઘર હાટું, બરોબર છે? તો હવે અમે હાલતા થઈ ગયા ઘર બાજુ, તો હવે ઘરે પહોંચી જઈએ અને પછી આપણે આપણો બીજો વ્લોગ ત્યાંથી કન્ટિન્યુ કરશું. સો ફાઇનલી ગાઈઝ, હવે આવી ગયા આપણે ઘરે અને આપણે મામાની ઘરેથી લઈ આવ્યા હતા, વાડીએ ગયા હતા, તો બધું ગાજર છે, કોથમીર છે, બીજું શું લઈ આવ્યા?
અજમા.
મારા મામાની વાડીએ સીતાફળ ખાઈએ તો મેં સીતાફળ લઈ આવી, જે હજી કાચા છે, ખાવામાં તો વાર લાગશે. એના જેવું અજમા લઈ આવ્યા, પણ મારે પાણીપુરી ખાવી હતી તો મેં પુદીનો લઈ આવ્યા, બરોબર હે?
ગાજર તો બહુ મીઠા છે.
તો અત્યારે ઘરે બનશે પાણીપુરી અને શાક રોટલી. મમ્મી તો જો કાચા ગાજર ભેળવા માંડી એમ,
બહુ મીઠા છે વાડીના ગાજર.
તો વાડીના ગાજર મીઠા જોઈ. તો હાલો, હવે આપણે પાણીપુરી બનાવી લઈએ, રસોઈ કરી લઈએ આપણે.
આવા માથ.
એક તો મમ્મી થોડીક હેલ્પ કરાવશે, કેમ કે થઈ ગયું છે મોડું. ને રસોઈ બનાવીને ફ્રી થઈ જાય, જમી કરીને પછી આપણે પાછું આપણું બ્લોગ કન્ટિન્યુ આગળ કરશું. સો ફાઇનલી ગાઈઝ, આપણે થઈ ગયા છીએ નવરા અને આજ તો મામાના ઘરે ગયા હતા એટલે થાકી ગયા છે અને થોડીક તબિયત ખરાબ થઈ ગઈ છે, એટલે આજે થઈ ગઈ છે થોડીક શરદી
ખતમ, bye bye, tata, good bye, ગયા.
અને માથું બી દુખે છે. તો પાર્થ બી જમી કરીને ક્યારનો સૂઈ ગયો છે અને હવે મારે બી સૂઈ જવાનું છે, કેમ કે મને આજ માથું દુખે છે તો મને બી આવે છે નીંદર ને આજ થાકી ગઈ હું હાવ, બરોબર. હવે જો તમને મારો આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને શેર કરતા આવજો. જો તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો ફટાફટથી જઈને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો તો હવે બધાને ગુડ નાઇટ, બરોબર છે? હવે કાલ મળશું આપણે ફરી એક નવા બ્લોગમાં. ટાટા.